પાંડેસરા ડીમાર્ટ પાસે BRTS રોડ પરથી પસાર થતી રાહદારી મહિલાને બસે અડફેટે લેતા તેનું મોત નીપજ્યું હતું. તો મૃતકના મોતને લઈ એક 9 વર્ષના બાળકે માતાની છત્રછાયા ગુમાવી દીધી છે.
પાંડેસરા ડીમાર્ટ નજીક BRTS રૂટમાં બસે રાહદારી મહિલાને અડફેટે લેતા કરુણ મોત નીપજવા પામ્યું છે. મૃતક રેખાબેનના સસરા રામ ધીરજસિંહ શુક્લાએ જણાવ્યું હતું કે તેઓ મૂળ યુપીના રહેવાસી છે અને સુરતમાં 10-15 વર્ષથી રહે છે. પુત્ર વિવેકના લગ્ન 11 વર્ષ પહેલા રેખા નામની યુવતી સાથે થયા હતા. તેમને એક 9 વર્ષનો દીકરો પણ છે. રેખા ઘર નજીક ઇન્સ્યોરન્સની ઓફિસમાં કામ કરતી હતી. આજે સવારે નોકરી પર જવા નીકળેલી રેખાને BRTS રૂટમાં બસે અડફેટે લેતા તેને ગંભીર હાલતમાં સારવાર માટે નજીકની હોસ્પિટલમાં લઈ જવા હતા. તેથી વધુ સારવાર માટે રેખાને 108ની મદદથી વેન્ટિલેટર પર સુરત સિવિલ હોસ્પિટલમાં ખસેડાઈ હતી. વધુમાં જણાવ્યું કે રેખાને સિવિલ લાવ્યા બાદ 108નો પાયલોટ ટ્રોમા સેન્ટરમાં ઓક્સિજન સ્ટ્રેચર લેવા ગયો હતો. જ્યાં સુધી એટલે કે 5થી 7 મિનિટ સુધી રેખાને 108ની EMT CRPC આપી બચાવવાનો પ્રયાસ કર્યો હતો. સ્ટ્રેચર ન મળતા પાયલોટ દોડીને બહાર આવ્યો હતો અને ત્યારબાદ રેખાને 108ના સ્ટ્રેચર પર જ ઓક્સિજન કે વેન્ટિલેટર વગર ટ્રોમાના આઈસીયુમાં લઈ જવાયા, જ્યાં થોડી જ સેકન્ડમાં ડોક્ટરે રેખાને મૃત જાહેર કરી દીધી હતી. વધુમાં જણાવ્યું હતું કે ઓક્સિજનવાળા સ્ટ્રેચરને શોધવામાં સમય નીકળી ગયો અને સ્ટ્રેચર પણ ન મળ્યું ને રેખાને પણ ન બચાવી શક્યા. આ બાબતે વતન જઈ રહેલા માતા પિતાને પતિને જાણ કરતા તેઓ અધવચ્ચેથી સુરત પરત ફરી રહ્યા છે. દીકરી રેખાની નજીક રહેતા માતા પિતાને એક દિવસ પહેલા જ એટલે કે શુક્રવારે જે વતન મહારાષ્ટ્ર શિફ્ટ થવા માટે ઘણો બધો સામાન લઈ નીકળ્યા હતા. આમ તે લોકો પરત ફરવા પામ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.